તો ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં છે ને? હું પણ મજામાં જ છું. ને આજનું હવાર પડ્યું છે અમારે શાખપુર ખોડિયાર ધામ, એટલે કે ડુંગરો નહોતા સીધા, હાજે મોડું થઈ જશે તો હવે આપણે ડુંગરો ચડવાનું છે. હું કેવું ભવાતા, તમારે ચડવાનું?
હું ચડીને વીએ ભાઈ, ચડી દર્શન કરીને વીએ અત્યારમાં.
હે હોય તમારે ડાયા હતા, તમારે આવવાનું એમ?
હા હા,
તો દુકાન ખુલ્લી છે ને ત્યાં, તો હાલો ચડવાનું શરૂ કરી દઈએ ધીમે ધીમે.
ગંગા સર આવો, ગંગા નાવાની, ગંગા સર આવો.
હા, હાજે બહુ મોડું થઈ ગયું હતું, નહોતા જવા દીધા.
શ્રીફળ કોઈને લેવું હોય
ચાર પાંચ વાગે જો ગેટ. હા, જો મિત્ર બે શરૂ જોવો જ ખરા ખાલી. હા, તો અમારે અશ્વિન શેઠ ને આજે પેલું પગથિયું ચડવાના. જો ના ભાઈ ફોનમાં કંઈક વાત કરે, શું છે?
ને આ રામ મારો વિડીયો ઉતારે છે હવે.
તો હાલો મિત્રો, હવે શરૂ કરીએ ધીમે ધીમે ટ્રેકિંગ.
સાતમો, આઠમો, નવમો, દસ છે.
મસ્ત આમ દઉં માથે પતરા ને બતરા ને કઈ ઘટે નહીં એવું. હે
એવું ના પૂગી ગયા, પૂગી ગયા.
હા ભાઈ, તો આમ એન્ટ્રી મારે અહીંયા કોણ જોવા આવશે?
હા, જાય તો દર ઘર ખોલા પડી ગયા.
એટલા પગથિયા ચડવા તો અત્યારે તો બહુ થાક લાગે. હા, હાલીને આવે. હું કેવું મામા?
હમ ધમણ ધમણ સડી ગઈ, ધમણ સડી ગઈ.
હા, મામા તો હે હવે ચડી ગયું. તો ભાઈ શ્રીફળ સુંદરી ને એવું લઈ લીધું, ઉપર નથી મળતું એટલે પાછા નીચે જતા અડધે, પાછા ઉપર ચડ્યા ન ધમણી ચડી ગઈ. હા હા, વાટ ને તો હાલવા માંડ તું તારે. રાજકોટ હોય તો મિત્રો એકસો દસ કિલોમીટર હાલીને આવે પગે હોદી જાય. તો અત્યારે હવે ડુંગરું ચડવાનું ચાલુ કરેલું હે. ગરમી બહુ થઈ, ડુંગરો જાજો ઊંચો નથી, પણ હાલીને આવેલા છે ને થાકી ગયેલા છે. પૂતા માત્ર ખાલી બે રાત એક બે દિવસમાં ખાલી બે કલાક જ હોતા, બાકી હાલીને છે હજી. ને હાવ થાક લાગી ગયો.
હાલો તો હવે ઉપર દર્શન કરાવું. ફોન લઈ જવા દેવાની સુવિધા હોય તો, નકર તમારે આપી ગયો ઘડીક થોડો ખાઈ. તો મિત્રો તો હા સાલા પડે હે. ધરમસિંહ ભાઈ ઘણા છે, મુકાભાઈ સાહેબ પોગી ગયા ઓલા ભાઈ. જય માતાજી. મિત્રો સપટી અહીંયા વધે સરપંચ
આવો આવો.
એમ બહુ વહેલા આવી આવ્યા તમે.
બહુ વહેલા બસ માતાજીના દર્શન કર્યા છે ને મજા મજા બહુ આવી ગયેલી છે ને બધા હાલ્યા છે, બે દર્શન કરી લઈ ગયા છે બે. ને આમ તો બે થાક્યા પેકા તો છે, પણ અહીંયા આવ્યા પછી બહુ એકદમ એકદમ મજા મજા આવી ગઈ ને ઠાકોડો ઉતરી ગયો કંઈક માતાજીની કૃપાથી.
એમ
બસ બસ, જય માતાજી.
હા એમ. હાલો મિત્રો હવે હું દર્શન કરી લઉં ને તમને પણ કરાવી દઉં. શિવજી છે. જય માતાજી. લીમડાનું પેડ છે મોટું જબ્બર બેલ બેલ. જય માતાજી. ત્રિશુલ ને જગ્યા જો કઈ ઘટે નહીં એવી ઉપર પણ હે અગરબત્તી. ને આવું કંઈક મંદિર છે ભાઈ. તો હાલો તમને વિસ્તારથી અંદર બતાવું. હા જો આવડા તો દર્શન કરીને બેસી ગયા. હું કેવું તમારો ડાયરો હે બેઠા ને? હા હે ભાઈ અહીંયા ફોનની સુવિધા છે એટલે પેલા પૂછ્યું બાપુ પછી શૂટિંગ કરવા આવ્યા એટલે કઈ તકલીફ છે નહીં. હું કેવું તો આ ફોટા બોટા બધા પાડે. તો હાલો મિત્ર દર્શન કરાવી દે પેલા તો. જય માતાજી, જય મા ખોડિયારમાં જય. મગર માતાજીના પર દર્શન કરાવું તમને. સબ મસ્ત છે, કેવા શાંત હનુમાનજી મહારાજ. દર્શન બર્શન કરી લીધા. જય માતાજી. હવે તમારે કમેન્ટ કરી દેવાની છે જય ખોડિયાર. હવે અમે નીચે ઉતરવાના છીએ. મિત્રો તો માં કેવડું મોટું છે. આમાં હે ને હાથે લાઈટું થાય, બહુ દૂરથી દેખાય મસ્ત, ને કાંઈ ઘટે નહીં, બહુ જોરદાર માં છે ખરી. અને આ શું કઈ થોડુંક બીક લાગે કેમ કે અઘરી વસ્તુ થોડી એટલે. હાલો તો તમને અહીંનો નજારો ખાલી એક નંબર વ્યૂ કેવો આવે બતાવું. અત્યારમાં તો ઝાકળ પડી ગયો ધોમ પણ દઉં હટે.
જવો આ છે ગામ શાખપુર ને નાથી આ ધાર એક આવે આડી. જો કાંઈ ઘટે. જો જુઓ મિત્રો, હજી એકવાર તમને બતાવી દઉં પાછું. બહુ જોરદાર છે ભાઈ. થાકી તો એવા ગયેલા હતા, પણ માતાજીની કૃપા એવી થઈ ગઈ ને અમારી માથે કે પગ હોદી ગયેલા હે, પાંચ પાંચ દસ આઠ આઠ સોળા પડી ગયેલા હે, પણ તોય આમ બહુ તકલીફ છે નહીં અત્યારે. ધીમે ધીમે હાલા કરે. હા તે વાંધો ના. હાલો તો બાપુ ના પાડે, હવે ઉતરી જાય. મિત્રો દર્શન બર્શન કરી લીધા ને કમ્પ્લીટ થઈ ગયા ને હવે પાછા ઉતરીએ છીએ ધીમે ધીમે. પણ આનો કંઈક વ્યૂ આવે એક નંબર. આમ તો વાડિયું લાગે ને આમ ખાલી કેવી મસ્તી. જો બતાવું તમને ફરી વાર બતાવી દીધું. થોડોક ઝાકળ હે કે ધુમ્મસ જેવું એટલે થોડુંક ઓછું દેખાય, બાકી નકર વ્યૂ આવે એક નંબર. જો કાંઈ ઘટે નહીં. આ છે આપણો સીડી જોવા બેઠા મિત્ર આપણા. ને આ બાજુ છે જો ગામડું દેખાય, સુપર હિટ. જો ઘટે કાંઈ, જો એક નંબર વ્યૂ આવે ને એક નંબર ભાઈ લોકેશન ને એક નંબર, કાંઈ ઘટે નહીં. બાકી એકવાર તો હાલ આવવું જરૂર છે. અમે ભાઈ એકસો ને દસ કિલોમીટર જેટલું હાલીને આવેલા છીએ, તો આમ કઈ તકલીફ છે નહીં. ખાલી સોળા પડી ગયા ને પગ હોદી ગયા એટલો ફેર હે. હા બાર તેર. હાલો તો પાછા જઈએ હવે હેઠે. હા છે તો ડુંગરો ઉતરવા ઉતરવા હવે દાદા પગીચા ને કોક રાહ છે. ઓલા તો બધા ગાયે ઘા જાય, હું એક થાકી ગયેલો છું એટલે ધીમે ધીમે હાલું ખાલી. એક એમાં તો એક્સ્ટ્રા ફોન હે પાછો, કેટલો વજન ખમો કો. હા વાંધો નહીં આવે. સોળા હે કે દસ બાર પંદર
બે બે દસ ખાતે
એક કે દસ નહીં જોવા મામું જોવા આમ થોડા ફૂલ જોવા મજા આવી જાય કે દર્શન કરવાની.
મારે દેવાના
હે
પશુ જણા હતા પણ કાંઈ ન કરે.
હે
પશુ જણા હતા કાંઈ ન કરે.
અમે ત્રેવીસ જણા નીકળ્યા હતા નાથી પલ્લીથી હાલતા હાલતા, એમાંથી
આ વી છે ને રામ, દસ તારા ને દસ મારા, આ માલીને આપી.
કાંઈ વાંધો નહીં. હાલો આપી એના ભાગમાં આશીર્વાદ. હા મિત્રો જો ઉતરી ગયા હવે યાર. એવા તો બહુ નહોતું દેખાતું પણ અત્યારે દેખાય મસ્ત મજાનું. સુવિધા ભાઈ ઠેઠ લગ્ન આવા પતરા નાખેલા હે. ગમે એવો ઉનાળો હોય તમને ફોન તમને કોઈ તકલીફ ન પડે એવું છે બધું. આવ્યો અહીંયા હવાય એવું છે ભાઈ. એકવાર અવશ્ય. શું કેવું તમારું? હા.
અરે ભૂરી છે જવાય.
એવું છે, સુરક્ષા તમે જાઓ કે એટલે અહીંયા આવે.
ને અહીંયા જુઓ હનુમાન દાદાનું મંદિરનું કામ શરૂ છે, થોડુંક બાકી છે. ને આ બાજુ અમારું વડલા ને બડલા ને કાંઈ ઘટે નહીં એવું લોકેશન ગેટ.
બે હતાવરામાં આવે કે નવામાં?
પણ પગ લખડ પકડ લખડ પકડ થઈ ગયા દિવસે.
એટલે કાંઈ ન ઘટે.
હે
બે હતાવરામાં ના આવે તો કાંઈ ન ઘટે.
હમ બે વાતાવરણમાં જો અમારે પાણી બધું નાસ્તો કરવા મળી.
એ નહીં આવે તમારે.
વાર મજા આવે.
મજા આવી ગઈ ને? ભૂખા ચા સરપંચ જો
અરે ખરું જામી ગયો ભાઈ. ભૂખ લાગી કવડી બધી, પણ એમ ભૂખના ભડાકા.
ડુંગરો સડીને ઉતર્યા તા ભૂખ લાગી ગઈ એમ.
હા
ના ના ભાઈ, હતા ખબર તમારે કોઈ
ડુંગળી ને બુંગળી જલસો હે હું. હા આને અહીંયા રાખો જરીક, પેલા એલા બે હાથું ને હારું.
પાડી દીધું.
અરે ખાવાનું હા થોડું મુખ ખવાય મૂકી દો. સેવ ખાઈ જરીક. હવે મિત્રો નાસ્તો કરવા આવે, ડુંગરો ઉતરી ગયા, નાસ્તો કરીને હવે ઘર ભેગા. તો હવે ફાયદા છે ઘરે. જો ડુંગરો જાય માતાજી કરી નાખજો. જો અમારી ગાડી થવા મળી છે પેક. હવે ચા પાણી નો વોટ કરશું તો હું કેવું થાય. જો હવે ઠાક ની જરાય નામ નહીં રૂ કેમ લાગે? હા તો જય માતાજી બધા.
આમ
ખાલી માતાજી ની થોડી હોય.
એટલે તેના
બોલો ખોડિયાર માની, સાવન માની,
જય
જય જય ખેતરપા દાદાની, કુંડિયા દાદાની, મુખડા દાદાની.
મોગબાઈ માની જય.
જય. તો મિત્રો હવે ડુંગરો સડી ગયા ને દર્શન કરી લીધા ને હવે ભાગ્યા છે ઘેરે. જો ઠાઠીએ ટીંગાઈ ગયા, અમારો વારો આવી ગયો.
બોલો ખોડિયાર માની, મોખભાઈ માની, સાવન માની, ખેતરપાળ દાદાની, કુંડિયા દાદાની, મુખડા દાદાની.
જય જો મસ્ત ગેટ ને કાંઈ ઘટે નહીં તો.
જમાયું.
હા મજા મજા આવી ગયો ભાઈ. હું કેવું વિકાસ?
ફૂલ મજા આવે પણ ફૂલ મજા આવી ગઈ.
હે હા
જો ડુંગરો દેખાય છે.
જો ડુંગરો હજી દેખાય મસ્ત. બાકી ડુંગરો સડીને ઉતરે ને પછી ઝાકળ ઉતર્યું ત્યાં લગન તો આમ બધું ધૂંધરા જેવું લાગતું.
ધ્રુવ એ શું કહેવાય?
સોળા બતાવવું પડે હવે આજે ત્યાં ઊભા રહી પછી દેખાડું. જો સોળા એટલા પડી ગયા એમ. મિત્રો જલ્દી આવી ગયા છે અમારા માતાજી એમ પૈસા લાગી ગયા.
હાલો, હાથ તમને કરી દો, દર્શન કરાવી દો. હાલો, આ પગ તો જવો આમ ભંભૂટિયા થઈ ગયા હાવ, હલાતું ને ધીમે ધીમે હાલે રાખીએ. હા, શું કરું? જય માતા, જય. હાલો હવે મિત્રો તમને દર્શન કરાવી દો આજના તો. જય માતાજી, જય હો દાદા. હા મિત્રો, પોગી ગયા છે અમારા મંદિરે ને મંદિરે હવે વ્યા જઈશું ઘરે. તો હાલો હવે મળીએ ઘરે.